પટેલ સુરેન્દ્ર કાકાની વિશાળામાં વિચાર યુટેલિન્સ મ્યુઝિયમ કે જે ભારતના પરંપરાગત ધાતુઓના વાસણ માટે પ્રખ્યાત છે જેની સ્થાપના ઓગણીસો એક્યાસી માં થયેલ એવું નવીનીકરણ માનનીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહના હસ્તે કરવામાં આવ્યું હતું તેમજ કુલ ત્રણ વ્યક્તિને ગાંધી મિત્ર એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા જ્યાં સમગ્ર ઉત્તર ગુજરાતમાં જેમની સેવાની સુવાસ પ્રસરી રહી છે એ જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના ચેરમેન વડિયાર ખારાપાટના કર્મ તરીકે ઓળખાતા છે છેવાડાના માનવી સુધી હૃદય સમ્રાટ જીજ્ઞાબેન શેઠનું ગાંધી મિત્ર એવોર્ડથી સન્માન કરવામાં આવ્યું આ એવોર્ડથી અંતરિયાળ વિસ્તારમાં ચાલતા સેવાયજ્ઞની સુવાસ દૂર દૂર સુધી પહોંચી હતી અમિતભાઈ શાહની સાથે પૂર્વ શિક્ષણ મંત્રી શ્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાહેબ પણ હાજર રહ્યા હતા જીજ્ઞાબેન શેઠની સાથે શ્રી અલ્પેશભાઈ બારોટ અને શ્રી દિનેશભાઈ લાઠીયા પણ સન્માન પામ્યા હતા સમગ્ર કાર્યક્રમનું સુંદર સંચાલન પોઝિટિવ મીડિયાના પત્રકાર લેખક શ્રી રમેશભાઈ તન્ના સાહેબે કર્યું હતું પટેલ પાટણ ચેરિટેબલ ટ્રસ્ટ સંસ્થા છે એની અંદર અમે શિયાળામાં થાબળા વિતરણ ગરીબોને રાશન કીટ નું વિતરણ જ્યાં જ્યાં જે જે વસ્તુની જરૂર પડે છે એ વસ્તુ અમે ત્યાં પહોંચાડીએ છીએ ધારો કે વરસાદમાં અમારે આ વખતે વરસાદ ખૂબ હતો તો લોકોના ઝુંપડામાં તાડપત્રીઓ પણ કઈ નતું તો અમે તાડ પત્રીઓ એમને મચ્છરદાની આ બધું અમે પહોંચાડતા હોઈએ છીએ શિયાળામાં ખજૂરનું વિતરણ કરીએ છીએ જુદી જુદી અનેક વસ્તુઓનું વિતરણ કરીએ છીએ અમારો કાયમ ભોજન રદ પણ ચાલે છે અને બીજું તો આજે હું વિચાર પ્રશ્નો ખૂબ ખૂબ આભાર માનીશ અને સુરેન્દ્ર કાકાને જોઈને તો મને ખુદ